કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી ખાતે માતાના મઢ જતા પગપાળા યાત્રાળુઓ માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સંચાલિત પદયાત્રી સેવા કેમ્પનું ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં યાત્રાળુઓને ચા, કોફી, બિસ્કિટ, ફળ, છાશ, લીંબુ પાણી, ગાંઠિયા, મરચાં, પીવાના મિનરલ પાણી જેવી સુવિધાઓ સાથે નાહવા ધોવા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. સ્ત્રી પુરુષ માટે અલગ આરામગૃહ તથા મેડિકલ સ્ટાફ સાથે જરૂરી દવાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કેમ્પ ખાતે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી સુરક્ષામાં વધારો થાય. ઉદ્ઘાટન પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા, સામખિયાળી પીઆઈ વી કે ગઢવી, રાપર પીઆઈ જેબી બુબડિયા, આડેસર જે એમ વાળા, ભચાઉ પીઆઈ એ એ જાડેજા, ગાગોદર પીઆઈ વી એ સેગલ, લાકડિયા પીઆઈ જે એમ જાડેજા, ખડીર પીઆઈ એમ એન દવે, બાલાસર પીએસઆઈ વી એ ઝા સહિત પોલીસ સ્ટાફ દ્વારા યાત્રાળુઓને ફળ અને છાસનું વિતરણ કરીને સેવા આપી હતી. યાત્રાળુઓના સામાન પર રેડિયમ લગાવીને તેમની રાત્રિ યાત્રા દરમિયાન સલામતીના પગલાં લેવામાં આવ્યા હતા. આ અંગે પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે પદયાત્રીઓએ એક તરફ ચાલીને જવું અને રાત્રે ખાસ સાવધાની રાખવી તથા સરસામાનની બેગ થેલા પર રેડિયમ પટ્ટી લગાવવા માટે અનુરોધ કર્યો હતો.